ગિરનારની લીલી પરિક્રમા બંધ રાખવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે રૂટ ઉપર કાદવ પ્રતિકાત્મક પરિક્રમા યોજાશે સાધુ સંતો દ્વારા પહેલી નવેમ્બરે રાત્રે પૂજન અર્ચન કરવામાં આવશે તારીખ બે નવેમ્બરે સવારે પ્રતિકાત્મક પરિક્રમા શરૂ કરવામાં આવશે પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન વન વિભાગ પોલીસ આરોગ્ય વિભાગ ડોળીવાળા હાજર રહેશે

નું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કિચડ જમા થયો છે રસ્તાઓના ધોવાણ થયા છે રસ્તાઓ તૂટ્યા છે સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના ઈજા થવાના પેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો એમએલએ શ્રી સંજયભાઈ એમપી શ્રી રાજેશભાઈ અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ એ તમામને અમે લઈ અને રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યોરિટી માટે રાજ્ય સરકાર જિલ્લા તંત્ર કટિબદ્ધ છે લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતીથી તમામની સહમતી સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક કતિક સ્વરૂપે સાધુ સંતો એક લિમિટેડ નંબર સાથે

અમારી પોલીસની ટીમ ફોરેસ્ટ ની ટીમ એસડીઆરએફ સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે એટલે એ લોકો જે છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલા લઈ અને પછી જ એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી છે સર આવી ગયા છે છે આવે જે લોકો માટે શું વ્યવસ્થા

ભવનાથ ક્ષેત્રના અન્ય ક્ષેત્રો બાબત એ લોકો નિર્ણય કરી શકે છે બાકી અંદરના અને ક્ષેત્રોમાં લગભગ જેટલા અન્ય ક્ષેત્રો મંજૂરી આપી હતી પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે કે એ લોકો પણ અંદર કોઈ અન્ય ક્ષેત્ર લગાવશે નહીં ભવનાથ ક્ષેત્રમાં ભૌનાથ ક્ષેત્રમાં ભવનાથ ક્ષેત્ર અંદર નહિ અંદર આવડે એ પ્રકાર ના કોઈ મંજૂરી નથી પરંતુ એમને પણ એ જ કીધું છે કે ભાઈ હવે આ પરિસ્થિતિ માં નહીં લઈ શકે આપણે આમાં બે વિધિ થશે એક એક તારીખે અને રાતે એટલે કે જ્યારે બે તારીખ થઈ જાય બરાબર ત્યારે એની જે આપણે દર વર્ષે એક પરંપરા હોય છે નારિયલ ફોડવાની અને પૂજા વિધિ કરવાની એ કરશું અને બાકી બે તારીખે સવારે જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ વહેલી સવારે આપણે બે

આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છીએ એ રીતે ની આખી વ્યવસ્થા થશે